બીજું હતો તો અમે મારી નો નાખી. જો આ પાંખ ભાંગી નથી, આ પીસા ખાઈ ગયા. તમે તારા સોળો આઈ કણ સો આ સોળો પાંખ ભાંગેલી હશે ને તો હમણાં તમને ખબર.
એટલે અપરાધ શું કરવાની જરૂર એમ કહું.
હે
હવે આનું કરવાનું શું? આ પકડવાનું કોઈ દી આ છોકરાને આ તો વિડીયો ઉતરે અને મોકલવો હે, એ વિડીયો કરીને મોકલવો હે.
ના, એ તો આ છોકરા ના સમજે ને કાકા. હે એવું ના કરશો તમ તારા સમજે, તમ તાર હવે ના તમ તાર કરે બસ, બરોબર.
આને કે તમે આવતું જ નહીં. મેં વાડ આ તમને કીધું ના ના પાડી, આ તમે કાયમ આવું કરો,
હા પણ આવું
આ વિડીયો
અમને ખબર
કોઈ દી આ તો છોકરા રમવા આ જો આ કણ અમે ઉડાડ
તારો, મારી વાત સાંભળ, એમ નથી કેતો હું અહીંયા મારી વાત સાંભળ તું.
તમે આટલા દી
મારે ન્યાને બરોબર ભગવાનને મેળા કરવાના છે. હું અહીંયા જઈશ રહ્યો અને અહીંયા આવ્યો પણ એમ નહીં, તું મારું મોટરસાયકલ હું અહીંયા
પણ એને પાળવા લીધું,
આ કઈ પારવાનું હોય?
થઈને વહેતું થયું તો તું બાવળામાં ભાગી ને તો મેં ભાળી હતી.
ભાગી નથી, હું બેઠી.
એટલે હું આટો ફરી અને અહીંયા હું આવ્યો આવ્યો ને તો આ બનાવ ભાળી ગયો.
ના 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 ના
મેં કીધું આમાં કઈક બોલ્યું તો બિચારું બોલ્યું, આ બોલ્યું ને એમ નહીં તો તે આ પાંખું શું કારણે ભાંગી,
બોલ્યું તો મારી નો નાખી તમારી નજર. એને શું કે મારે પાળવા લેવું,
પણ આ મારવાથી ને ભૂંડું નહીં.
પાંખું શું કારણે ભાંગી એમ.
પણ મારો તો માર્યું નથી. આ તો હાવ હાચું છે.
હા, માર્યું નથી, પણ
એટલે સાંભળ મારી વાત, તું ટૂંકમાં સાંભળ,
તમતા જો
આ તને કોઈ કે આવી રીતે હાથ પગ લાકડી ઠોકી નાખી હતી
તારા ખાવા હાટું કર્યું.
જો હું તમને વાત કરું, હા મારી નતું
બાંધીને આમ ગટરમાં જોઈને
હું સાંભળ મારી વાત, મારી વાત ટૂંકમાં
વાગતું ને તે છોકરો કે
આ ઓલા ફાડી.
સાંભળ, તે ખાવા હાટું કર્યું.
મારે લઈ લેવું છે કે પાળવા હાટું લઈ લેવું. જો આ ભાંગેલું હોય તો આવી રીતે હોય પગ.
મારી વાત સાંભળ, એ ભલે ભાંગેલું હોય જે હોય, તે આ ખાવા માટે કર્યું શું હાટું?
તમે જો આ બરોબર માતાજીના જો તમારી દેવના સોગન બસ.
માર હું તને હમ નથી ખવડાવવાનું કહેતો, તો આ શું હાટું થઈને તે કર્યું?
અમે કોઈ દી જો આ વસ્તુ અમે ખાતા હોય ને એને પાળવા લીધું.
પાળવા.
હા ઓલા ઘીરે જાય ને કે પૂરી ના આપડા પાળવું છે એમ.
એટલે સાંભળ, તે સાંભળ, આ પાંખું નથી ભાંગી
આ હું ખાય
હા નાથી ભાંગી માતાજીના સોગન.
એમ નહીં, તો આ પાંખું રેઢી રેઢી કેમ ભાંગી જાય એમ કહું હું.
એ ભાંગી નથી, આ પીસા
તો
એમ ઘરમાં એને પીડા
કાઢ્યા છે, પીસા નીકળ્યા, પીસા નીકળ્યા.
ઈ રવા દે, ઈ રવા દે, તું અડમાં, ઈ અડમાં તારું કામ બધું થઈ ગયું. ઈ રવા દે, 16 લાખ અમને આવડે બધું.
હવે તારને છોડવાનું રવા દે.
આ શું આંદો તમ
અમારે
તાર એ
તારા તો અમે કોઈ
સાંભળ, જો આ
જેટલું
ખાવા નથી લીધું.
તારું
ઉતરે
માતાજી
બધું કમ્પ્લીટ થઈ ગયું છે,
કમ્પ્લેટ ના કરશો. જો માતાજીની દયા રાખજો, અમે કોઈ ખાવા નથી
કમ્પ્લેટ જ કરવું હે.
બધું
કમ્પ્લેટ કાયમ કઈ
લીધું બરોબર.
કમ્પ્લીટ તારું.
હું કે તમે હરખાઈ રહ્યો એટલે હરખાઈ
આના ઉપર
પણ
રહ્યો.
તારી વિધિ કેવડી થાય ને,
કાકા હું જો માતાજીના છોકરા છોકરા સમજે,
તમે જયારે હોય ત્યારે હામી
તારી
આ તમે
હોય થઈ જાઓ હો.
વિધિ કેવડી થાય ને ઈ જ અમારે કરવાનું.
એટલું તો છોકરા નો સમજે બરોબર.
છોકરા નો સમજે પણ ભેગા તમે છો ને આની દિશા આ કઈ આ ક્યારની છે?
ભેગા હું સૌ હાજી, પણ ઈ શું કે મારે રમવા લેવું છે, પાળવા લેવું
એમ નહીં
હા ભલે,
છે.
ફુરકા, મારી વાત સાંભળ
હા ભાઈ, રંબા રંબા આ રંબાની ચીજ છે,
રમવા નહીં એ પછી
કે એને એડમાં તું
એને નથી અડવાનું.
અમારે અહીંયા કણા અમારા જો દુનિયાના ઈમ્પા મોર છે ને તે ઈ અમારે અહીંયા મેકી દેવાનો
એને નથી અડવાનું તમ તારે. આ ઈ ભલે ઈ તમ તારે
હા,
હતો.
ભલે પડ્યું હોય, ઈ રવા દે બેટા, ઈ રવા
પણ આને શું કહેવાય,
દુનિયાના મોર છે.
દે, ભલે પડ્યું રવા દે, એનું કાંઈ ઈ તમ તારે ઈ ભલે ઈ મરી
રમવા લીધું
તમે કાયમ કઈ એટલે તમે હરખાઈ રહ્યો, હરખાઈ રહ્યો.
જાય ને તો ભલે અમારે ઓલે મરી જાય,
મરી નહીં. આ તો
ઈ ભલે અમારા ઓલે ભલે મરી જાય.
એવું ના કરશો તમે. અને આમ માતાજીનો ડર મારે ચાલ.
અને તાર લઈ તો આમથી નથી જવાનું,
આ તો આ
શું ઈ 16 લાખ અમને આવડે સોરતા.
બરોબર? એ તો એમ છોડી વારશું.
હા લ્યો
હવે હે ને
તારી વિધિ કેવડી થાય ને
તમ તારે જો. હા
હા, હવે થશે એની થશે ને છોકરાની.
ઈ જોઈ લઈશું, તારી વિધિ શું થાય ને એમ જોઈશું.
ના ના એવું ના કરશો બાપા કાકા.
તું અમારી સીમમાં આવીને પેતરાઈ કરતી હતી, કાંઈ નહીં.
જો જો તમને વાત
મારી વાત સાંભળ, અધુરામપુરા અમે આ જનાવર આના હાથથી નીલે શોટ મૂકેશ તું?
હા
ફોરટ તું શોટ મૂકેશ કોઈ દી?
આના હાથ કોઈ શોર્ટ
ફોરટ ક્યાંય મૂકેશ? શું હાટું તે
ક્યાંય કોઈ દી તમે દવા જોઈ કોઈ દી?
હશે તમ તાર જો આ છોકરા નો સમજે કાકા. તમે એટલી
છોકરાની વાત નથી, તો
છોકરાને તું
છોકરાની
પાંખું ભાંગ્યા વગરની તો
છો ને
પાખું ભાંગી નથી, ના
હંતાડ્યું કોઈને તે?
તને ક્યારે ખબર?
હતાડ્યું નતું. છોકરા અહીંયા એ આ
મેં જોવા વાળો હંતાડ્યું તે,
તને હું તને શું કહું, એ ભાઈ,
છોકરા લઈને અહીંયા મેક્યું તું લ્યો.
હંતાડ્યું તું.
તને આ પકડ્યું ત્યારે ખબર પડે.
તને ક્યારે ખબર?
અરે છોકરો આમથી પકડીને ઈ પાયો ને લઈને
એટલે મારું બેટું
કેટલી વાર લાગી?
હા?
કેટલી વાર લાગી?
અરે અરે તો મારે કે પાળવા લેવું છે.
આપણને હાથ આવે હે?
ક્યાં મારી નાખવું છે એને?
આ પણ આને મારીને પકડેલું છે એમ કહું.
આપણે મારી નથી નાખવું.
મારીને પકડેલું.
મારી
હું ટૂંકમાં એમ કહું, આપણને હાથ આવે આ બસું.
માતાજીના સોગન, મારી દેવના સોગન જો મારી હોય તો.
તું ભૂવો અને એક વાત મારી. આપણે આ વસ્તુ હાથ કરી હોય તો હાથ આવે?
આવે જ નહીં આ કહું. આ
પણ મેં જો આ આ આ આ ઉડી ના હાક્યું ને દવા ખાઈ ગયું હોય તો ભલે.
છોકરા, અહીંયા અહીંયા તારો જ ફોટો લેવાનો તારો.
ઉડી નતું હાક્યું ને બિચારા. અરે બિચારા એવું ના કરશો.
ના ના, એને લેવા દો.
વાઘની
તારા માથે આવશે.
ભલે ને આવે તમ તારે માતાજી આમ જો.
અંદર પણ તમે બહાર ના મેકશો ને શું?
ત્યાં છોકરાએ પકડ્યો, ભૂલ થઈ ગઈ. બહાર તો મૂકવું
માતાજી મારશે ને.
એવું ના કરશો.
નકે આ હે ને
માતાજી અમને મારશે ને.
આ છોકરા બકરા વયા ગયા.
એમે કંટાળી ગયા.
કાંઈ વાંધો નહીં.
બરોબર છે.
બકરા વયા ગયા ભાઈ.
હા.
હશે આમાં જવા દો. તમારા પગ ચાલે.
ના રે ના, પગ ન ચાલવા.
છોકરાના ખાતર હો.
ના રે ના.
આ માતાજીના દી
ઈ જો આ ઈ કમ્પ્લીટ જ આવી
એવું ના કરશો તમે તાર.
ચાલીને ઊભો રે આમ, આમ, આમ.
શું ખબર પડે?
કાકા તમ તાર એવું અંદર કોઈ મામા ખાવાનું લેવાનું મારી
મારે વસ્તુ જ નથી કરવાનું. આ તમે મોર માથે શું કામ કર્યું? આ કોક છોકરું હોય તો તમે આ કરો ને.
ના જો આટલા દી છે આવી તમે કોઈ દી ભાઈ હા એમ કોઈ દી ભાઈ કોઈ દી તમ તાર
છૂટી. મેં તો નામ પૂછ્યું. એમની નામ પૂછ્યું. આ બધું આ વિડીયો તારા મોબાઈલમાં આવે ને તે જ કહેજે ને તારે અહીંયા ગાડી આવીને ઊભી રહે ને આ હાસવાનું હે. આ ગાડી સાંજે આવે કાલ આવે આવશે ને પછી તને ખબર પડશે કે વિનયગઢની સીમમાં જવાય કે રાપરાની સીમમાં જવાય, કેમ કરાય કે ન કરાય.
એવું ના કરશો, એવું પણ
અને તારા તારી માતાજી મૂકી હોય ને
તમ તારે આ પાંખું તમ તાર છોડી લો એટલે હાવ એમ નામ છે.
તારે આ હુરા ભાઈ ઈ અત્યારે આપણે તો છોડવું ઈ હમણાં છોડ લઈશું. ઈ બાંધેલું તમ તારે મેં વિડીયો કમ્પ્લીટ લઈ લીધો.
ના ના એવું ના કરશો.
ઈ complete મારો વિડીયો મેં કમ્પ્લીટ લઈ લીધો.
અમને પગે લાગુ તમને. તમને પગે લાગુ અમે એવું ના કરશો.
મારે પગે લગાડવો નથી.
છોકરા ના આવું ના કરશો
મારે મને આવું અપરાધ કરવું ના આવો પૈકી.
પણ આ અપરાધ છે મારી નાખી નાખ્યું બરોબર.
શું? શું?
આ તો છોકરા બચારા કોઈ દી છોકરા ભાઈઓ નતું ને પાળવા કે મારે રમવા
માર્યું નથી એટલે જ તેને. આ તમ તાર છૂટી જા, તું જા, લીકળ લીકળ, એમાં કઈ જરૂર નથી.
સમજા? માતાજીના ડર રાખજો.
હા, ઈ ડર રાખ્યું.
તમે રાખો હો ને ડર. આ માતાજીનો ડર છે.
આમ તો આ તો બચા છોકરા, આ છોકરા સમજે, તમે એટલું તો વિચારો.
એમ નહીં, તું અહીંયા.